જ્યાં વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએ રાજેશ ગોહિલની ધરપકડ થઈ ચૂકી છે. દુષ્કર્મના આરોપમાં પૂર્વ એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએની ધરપકડ કરાઈ. રણોલી ગામની મહિલા પર દુષ્કર્મ આચરવાનો તેના પર આરોપ છે અને દુષ્કર્મના આરોપ બાદ રાજેશ ગોહિલ ફરાર હતો. જો કે રામપુરા મંદિરે દર્શન કરવા જતા પોલીસે તેને દબોચી લીધો. પોલીસથી બચવા માટે ખેતર અને બસ સ્ટેશનમાં આશરો લેતો હોવાની પણ વિગતો સામે આવી છે. દુષ્કર્મના આરોપ બાદ રાજેશ ગોહિલ ફરાર હતો. અંતે હાલ તો તેને દબોચી લેવામાં પોલીસને સફળતા મળી છે. રણોલી ગામની મહિલા પર દુષ્કર્મ આચરી ફરાર રાજેશ ગોહિલની ધરપકડ કરી લેવાઈ. જોકે રાજેશ ગોહિલ વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યનો પીએ હોવાની વાત પણ સામે આવી છે અને રણોલી ગામની મહિલા પર દુષ્કર્મ આચર્યા બાદ તે ફરાર હતો, જેને હાલ ઝડપી લેવામાં આવ્યો છે. આ અંગે વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા લોરેન્સ પરમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. લોરેન્સ, ચાર મેથી ફરાર રાજેશ ગોહિલને અંતે કેવી રીતે દબોચી લેવામાં સફળતા મળી?
ગીતા, વાત કરીએ તો જે રીતે રણોલી ગામની મહિલા ઉપર જે વાઘોડિયાના ધારાસભ્યના પીએ દુષ્કર્મ આચર્યું હતું અને તે મામલે પોલીસ તેની તપાસમાં હતી, પરંતુ તે પોલીસથી બચવા માટે ખેતરો અને બસ સ્ટેશનમાં આશરો લેતો હતો. પરંતુ જ્યારે પોલીસ પાસે માહિતી પહોંચી કે તે અનગઢ ગામના જે રામપુરા મંદિરે દર્શને પહોંચ્યો છે અને બાતમીના આધારે પોલીસ પહોંચી હતી. જવાહરનગર પોલીસે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પૂર્વ એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએની દુષ્કર્મના આરોપસર હાલ ધરપકડ કરી લેવામાં આવી છે. ફરાર હતો, જેને ઝડપી લેવામાં આવ્યો.